નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો, આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો હાલ મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે તો બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે.
હાલની આપણે જો વાત કરીએ તો નવરાત્રિની અંદર મિત્રો, ભારેથી અતિ ભારે વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને સાથે સાથે મિત્રો, બંગાળની ખાડીની અંદર પણ મિત્રો, નવું લો પ્રેશર સિસ્ટમ બનશે અને તે વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે મિત્રો, નેમ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને.
આ સાથે સાથે બીજી બાજુ મિત્રો, હવે નક્ષત્રોની અંદર પણ મિત્રો, ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો મિત્રો, હાલની જો આપણે વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, એવામાં દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારો અને સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો, ભારેથી અતિ ભારે વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ ઉપરાંત મિત્રો, અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો, નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની મિત્રો, સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.